જોરશોરથી ચાલી રહી છે, તેવામાં લોકસભાના ઉમેદવાર તેમજ પૂર્વ કેન્દ્રીય મંત્રી પરશોત્તમ રૂપાલાએ થોડા સમય પહેલા રાજપૂત સમાજ માટે અપશબ્દો બોલ્યા હતા. તેના માટે સમગ્ર ગુજરાતના રાજપૂત સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. લોકસભાની ચૂંટણીની તારીખોની અને રાજકીય પક્ષો દ્વારા ઉમેદવારોની જાહેરાત થતા ચૂંટણી પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે. ગુજરાતમાં પણ રાજનીતિને લઈને પૂરજોશમાં કામ ચાલી રહ્યું છે. આ દરમિયાન કેન્દ્રીય મંત્રી અને rajkot લોકસભા બેઠકના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાના નિવેદનથી રાજપૂત સમાજ નારાજ છે. આ અંગે રાજપૂત સમાજે પરશોત્તમ રૂપાલાના નિવેદનની નિંદા કરી છે. ગાંધીનગરમાં રામલીલા મેદાન ખાતે સોથી વધુ ક્ષત્રિય સમાજના લોકો એકઠા થયા હતા. ક્ષત્રિય સમાજના આગેવાન રતુભા ચાવડાએ જણાવ્યું કે પરશોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજ માટે જે અપશબ્દ વાપર્યા છે તે બિલકુલ યોગ્ય નથી અને ચલાવી પણ નહીં લેવાય. આના માટે સોથી વધુ જગ્યા પર અમારા સમાજ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવશે. અમારી ફરિયાદ એ જ છે અને રજૂઆત પણ એ જ છે કે રૂપાલાની ટિકિટ ભારતીય જનતા પાર્ટી દ્વારા રદ કરવામાં આવે. ફક્ત માફી માંગી લે એટલે સમાજ સમક્ષ બોલેલું પાછું જવાનું નથી. રાજપૂત સમાજ રાજકારણ કરવામાં માનતું નથી. અમે રૂપાલાને માફ નહીં કરીએ. જો રૂપાલાની ટિકિટ ભાજપ રદ નહીં કરે તો સમગ્ર દેશમાં ભાજપ પક્ષને રાજપૂત સમાજ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં જાકરો આપશે. ભૂતકાળમાં પણ પરેશ રાવલ સાંસદ બન્યા ત્યારે રાજપૂત સમાજ માટે તેઓએ પણ બેફામ નિવેદન કર્યું હતું. હવે આ પ્રકારના નિવેદનો ચલાવી લેવામાં નહીં આવે. જો ભાજપ પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરે તો રાજપૂત સમાજ ઉગ્ર આંદોલન પણ કરશે.
આજે પુરુષોત્તમ રૂપાલા જે ચૂંટણીમાં અમારા રાજપૂતો વિશે અને રજવાડા વિશે જે ખરાબ શબ્દો બોલેલા છે તેના માટે પૂરા રાજપૂતોનો ભારતભરમાં વિરોધ થઈ રહ્યો છે. અમે કોઈ રાજકીય પાર્ટી કે પ્રચાર માટે ભેગા થતા નથી. અમારી માંગ છે કે રૂપાની રૂપાલાને ટિકિટ બી એની એની ટિકિટ બી રદ કરો, નકે જો આજે અમે ભેગા થયા છીએ દરેક જિલ્લામાં અમે રૂપાલા વિરુદ્ધ એફઆરઆઈ ફરાવીને ગામે ગામ રાજપૂતો મક્કમ થઈ ગયા છે. અને આ આજે અમે જવા દઈશું, માફી માગીએ એટલે માફી માગેલું કોઈ બોલેલું માફ થતું નથી. પરેશ રાવલ બી અમારા સમાજ વિશે બહુ ખરાબ બોલેલા, માફી માગી એટલે વાત પતતી નથી. આના માટે અમે જંપીને બેસવાના નથી. અમે કોઈ રાજકારણ નથી, રાજકારણ કરવાનો નથી, પણ અમારા સમાજનો સવાલ છે. આના માટે રૂપાલાને અમે માફ કરીશું નહીં. અને જો રૂપાલાને ટિકિટ મળશે, રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો પૂરા ભારતભરના રાજપૂતો ભલે ભાજપમાં માનતા હોય, કોંગ્રેસમાં માનતા હોય, કોઈ બી પાર્ટીમાં માનતા હોય, પણ કોઈ ભાજપનો વોટ નહીં આપી, એ અમારું આહવાન છે.